દેવને જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાન ગોવિંદ ઓળખ્યા, ટળી ગયું દેહ અભિમાન. તો તત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ કરો, આજ અંતમ જય કસે, હરિ ગુરુ શાંત સ્વરૂપ. તો છૂટવાનો ઉધમ કરે, તેમ તેમ જીવ બંધાય, આપ બળે છૂટે નહીં, છોડાવે સતગુરુ રાય. તો નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ જે, અમર ફળ જ્યાં નીપજે, વરસે મેઘ હમેશ. સતગુરુ મહારાજની જય. સંતોએ સરસ વાત કરી. હવે વાત તો આપણે કાયમ કરતા હોઈએ છીએ અને સત્સંગ પણ કાયમ કરતા હોઈએ છીએ, પણ જ્યાં સુધી સત્યનો સંગ ન થાય અને સત્ય જ્યાં સુધી આપણે પોતાની અંદર જ્યાં સુધી સત્ય ન ઉતરે ત્યાં સુધી ખરેખર વાતો કહેવાય. કારણ કે આ ગુરુ મહારાજનો જે ઉપદેશ છે એ ઉપદેશ જેને જેને લીધો છે એને આવન જાવન ન રહે, કારણ કે નિર્વાણ પદને પામે. નિર્વાણ એટલે વ્યાપક તત્વ છે, જે વ્યાપકમાં ભળાઈ જાય છે એ પદને પામી જાય, પછી એને આવન જાવન જતું નથી. પણ આ ભજન કરવું થોડુંક અઘરું છે. બધા ભજન થઈ જાય છે, પૂજા થાય, પાઠ થાય, ધૂપ ધોવાડા થાય, હવન થાય, એટલે આપણના મનને શાંતિ થાય કે આપણે ભજન કરીએ છીએ, પણ ખરેખર ભજન નથી.
ભજન તો સંતો કરે છે અને ભક્તિ સદગુરુનું સાનિધ્ય જ્યાં સુધી ન આપણને મળે ત્યાં સુધી ભક્તિ આપણામાં ઉતરે જ નહીં પેલા તો. કારણ કે આ પાત્ર ની અંદર જે કઈ ખરાબો પડ્યો છે ને, આ ખરાબો પેલા બાદ કરવો પડે. આ પાત્રને જયારે ગુરુ મહારાજ ચોખ્ખું કરે અને પછી જયારે એમાં રસ રેડે ને ત્યારે રસ ઠરે, ત્યાં સુધી આમાં રસ ઠરે નહીં. અને બધા સંતોએ નામનો મહિમા ગાયો છે, તો ખરેખર આ નામ શું છે? કારણ કે કોઈ કહે છે કે રામનું નામ લ્યો, કોઈ કહે છે કે કૃષ્ણનું નામ લ્યો, તો ખરેખર આ નામથી તરાતું હશે ખરો? પણ તરાય છે એ નક્કી છે. એટલે કીધું છે કે રામ રામ તો સબ કોઈ કહે, ઠગ ઠાકોર ને સોર, ધ્રુવ પ્રહલાદ તરી ગયા વો નામ થા કોઈ ઓર. આ તો એ નામનું સંતોએ આપણને, ગુરુ મહારાજ આપણને એ નામની ઓળખાણ કરાવે છે અને એ નામે જ તરાય છે, એ નામ સિવાય તરાતું નથી. અને એ નામ જયારે આપણે જાણીએ પછી કોઈ જુદા રહેતા નથી. કારણ કે આપણે વાત તો કહી છે કે ભાઈ વ્યાપક છે, ઈશ્વર વ્યાપક છે એમ તો બધા કહી દે છે, સત્ય છે એ પરમેશ્વર છે એવું બધાને ખબર છે, પણ સત્ય શું છે અને વ્યાપક એટલે આપણે જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં હું સૌ આવું નક્કી જેને થઈ જાય એ વ્યાપક છે. આપણે જ્યાં સુધી અલગ અલગ દોષ દેખાય છે ને ત્યાં સુધી પેલું વાત કહેવાય. અને આવા પદો કોને અમુક અમુક સંતોને જેના નક્કી થયા છે ને એના જ આપણે ગુણગાન ગાઈએ છીએ. નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, રોહિદાસ છે, આવા ઘણા સંતો થઈ ગયા છે, નામી અનામી સંતો. પણ આ પદની પ્રાપ્તિ ક્યારે થાય? નરસિંહ મહેતા કહે છે કે તન મન અર્પ્યા શીશ સમર્પ્યા, મૂળમાં કાંઈ ન રહ્યું મારો, આ હું મટી ગયો તને ઠેરાવ્યો તૈયાર તો થયો મારો, શ્યામળો ઉસાસળા નો થઈ કે. આ તો ભગવાનને કહી દે સાનો માનો દે કે મેં આપ્યું ને તું નો આપે, અને તે આપ્યું એક જગતમાં બધે મળે કે. તો આપણે તો સુખ સાહેબી જોઈતી હોય તો આ જગતમાં છે જ. અત્યારે બધા રડે છે ને ખાઈ પીને મોજ જ કરે છે ને.
આપણે શાસ્ત્રોમાં આવે છે, ઇન્દ્રનું વર્ણન આવે કે ભાઈ ઇન્દ્ર ને પાસે બહુ સંપત્તિ હતી. તો અત્યારે આપણે જોઈએ છે તો ઇન્દ્ર જે તાણ છે, જ્યાં જોવો ત્યાં ઇન્દ્ર જ છે બધા, અને બધા પાસે સંપત્તિ છે અને બધા એ જ કરે છે અત્યારે. પણ ખરેખર આ પદને જાણ્યા પછી આને માણવું બહુ જરૂરી છે. જો આ પદને માણશું ને તો આમાં મોજ આવે એવું છે. કારણ કે આ કેવો ઉપદેશ આપણને આપ્યો છે કે જે વસ્તુ જેનું કોઈ નામ નથી, જેનું કોઈ રૂપ નથી, એનું કોઈ ગુણ નથી, નામ નહીં, રૂપ નહીં, ગુણ નહીં, એવું રે કાંઈ નહીં ને સર્વે એનું બ્રિજ વૃક્ષના જેવું રે. હવે આને નક્કી કેમ કરવું કયો થાય? અને કરવું હોય તો થઈ જાય પાછું, કઈ ખર્ચો નથી. પણ ખર્ચ થાય એ વસ્તુ કરીએ છીએ, આ ખર્ચ ન થાય એ વસ્તુ આપણે કરીએ નથી. આપણે પેલા તો પોતાની અંદર વિચાર કરવો પડે. આપણે જગતની સામું જોઈએ, પણ પોતાની સામું આપણે જોતા નથી. એટલે કીધું પોતામાં પ્રભુ જોને પ્રગટ રીતે હરદમ જીએ છે હોકારો, ગમ વિજ્ઞાના નર કરે ગુલામી, ત્યાંથી શું છે મુક્તિનો હારો. આ તો જેને જેને મુક્તિ મળે છે એ પાછા વળે અને એના પોતાના ભીતરમાં જેની ખોજ કરી છે ને એને જ મુક્તિ મળે છે. બહાર કોઈને મુક્તિ મળતી નથી. કોઈ જાત્રાઓ કરે, ધૂપ ધુવાડા હવન કરવાથી, શ્લોક બોલવાથી કાંઈ કાર્ય થતું નથી. એ બધા મનના સમાધાન છે. એટલે સંતોએ કીધું કે મન સમજાય તે અંદર મોટા, સ્થિરતા પદમાં ફર્યા. વિરાટ કહે અભય સત સ્વામી તે ભવજળમાં તર્યા. તો જેની જેની મનને સમજાયું છે એ આ ભવ તરી શકવાના છે. કારણ કે મન છે ને એ આપણને માર્ગ ખૂંદવા નથી દેતો. આપણે કઈક કરવું હોય કઈ કરાવે બીજું, કારણ કે મન આપણે ઉપર સવાર છે. પણ જો મન ઉપર આપણે સવાર થઈ જઈએ ને તો મન કે ને આપણે નહીં જવાનું. મનને કહેવાનું તું જા, મારે નથી જવું, તો ક્યાં જાય?
પણ આ બધી સમજણ આપણે લેવી પડે. અને જ્ઞાન તો હમણાં મહારાજે વાત કરી કે પોતાને ઓળખે એ જ જ્ઞાન છે. બાકી કોઈ શાસ્ત્રો વાંચવાથી, વેદો વાંચવાથી જ્ઞાન થતું નથી. કારણ કે ગુરુ શરણે આપણે જઈએ ત્યારે આપણને જે વાત કરે છે વેદોમાં નથી એ વાત. આ તો વેદની પદની વાત છે. સૂક્ષ્મ વેદ, જેને પાંચમો વેદ કીધો સંતોએ, અને પાંચમો વેદ સંતોની પાસે છે, ગુપ્ત છે. એ પાંચમો વેદ જાહેર નથી. અને આપણને ગુરુ મહારાજે પાંચમો વેદ સમજાવ્યો છે. તો પાંચમા વેદમાં કેવું છે કે આપણને ભાવ હોવો જોઈએ. આ ભક્તિ છે ને એ ભાવની ભક્તિ છે અને પ્રેમ હોવો જોઈએ. કેવો પ્રેમ? કે પ્રેમ પ્રેમ તો સબ કોઈ કહે, પ્રેમ કી રીત નો જાણે કોઈ, જો પ્રેમની રીત જાણે તો જગથી જુદો ન રહે કોઈ. આ તો આત્મા પ્રેમની વાત કરી છે સંતોએ. અને જે પ્રેમની અંદર કોઈ માંગણી ન હોય આવી વાત કરી છે. અને આ પ્રેમની વાત સંતોએ કરી છે. અને સુખ અને દુઃખ એ આપણા મનનું કારણ છે. કારણ કે આ જગતની અંદર જે કોઈ આવ્યા સંતો એ પણ સુખ દુઃખ ભોગવ્યા છે. અને આપણે જેને રામ કહીએ એની પણ દુઃખ ભોગવ્યું છે. આપણે જેને કૃષ્ણ કહીએ એની પણ દુઃખ ભોગવ્યું છે. જેને આપણે સીતાજી કહીએ, રામાયણના મહાન પાત્ર, આપણે વિચાર કરીએ તો ખબર પડે. આપણે વિચાર જ નથી કરતા કાંઈ કે જે પાત્ર આ પૃથ્વી ઉપર આવીને કેટલું એને દુઃખ ભોગવ્યો છતાં એની ફરિયાદ નથી કરી. હવે આનો કોઈ વિચાર કર્યો? આપણે તો રામાયણ સાંભળેલી તેમ થાય એને તો સાંભળો રામાયણ આખે આખી સાંભળે કે પણ જેના બાપા રાજા હોય, જેના હાહરા રાજા હોય, જેનો પતિ બ્રહ્મ નારાયણ હોય અને પોતે આદ્ય શક્તિનો અવતાર, તમે વિચાર તો કરો છતાં એની ક્યાંય જગત આખી જિંદગી કાઢી નાખી, ક્યાંય સુખ જોયું? છતાં એક દુઃખની ફરિયાદ નથી કરી. અને આપણે તો હાલતા ને ચાલતા એ જ હાલતું હોય, અમારે આ તકલીફ છે ને અમારે ફલાણી તકલીફ છે, આમાંથી જ ઊંચા નહીં આવતા. દુઃખ આત્મ તત્વ જેને જાણ્યું છે એને દુઃખ છે નો. આ તો દેહ દશામાં દુઃખ છે, અને સંતોએ આપણી દેહ દશા મટાડી દીધી છે. આ બધું આપણી પાસે જેની લબાસો લઈ લીધો અને એનું આપણને આપ્યું છે. આપણને કોઈ ગાઈડ બોલે છે, આપણને ક્યાં જાય? ગુરુ મહારાજ ના પડે, એને જોવાનું, આપણે શું જોવાનું? આવું નક્કી થાય તો મેળ આવે, પણ આ નક્કી નથી થતું, કારણ કે આપણું મન નક્કી નથી થતું. મને કહેવાય જ કેમ? એટલે આ ખરેખર આપણે અંદર જે અહંકાર છે, અને આ અહંકાર જ્યાં સુધી જાય નહીં ત્યાં સુધી ખરેખર કાઢવો પડે એવી વાત છે. કારણ કે આપણે બધું આપી દીધું છે, આપણું કઈ છે નથી, પછી આપણને તકલીફ છે ને પડે? આપણે શેનું દુઃખ થાય, શેનું સુખ થાય? પણ દુઃખ ને સુખ નું કારણ શું છે? આપણે કરતા કોઈકની પરિસ્થિતિ જો નબળી હોય તો આપણને સુખ થાય, અને આપણે કરતા કોઈકની પરિસ્થિતિ સારી હોય તો આપણને દુઃખ થાય. મૂળ તો એ છે જ, બીજું કઈ છે? પણ ખાવાનું કોઈ નથી મળતું એવું છે? બધાને મળે જ છે ખાવાનું, બધાને મળે છે, કોઈને કઈ તકલીફ નથી. અત્યારે પહેલાના યુગ કરતા અત્યારનો યુગ બહુ સારો છે. કારણ આપણે જોઈએ છીએ કે ભાઈ ત્રેતા યુગ હતો, સતયુગ હતો, દ્વાપર યુગ હતો, આ બધા યુગના શાસ્ત્રો લખાણા છે. પણ આપણને એવું નથી લાગતું કે એ બધા યુગ કરતા કળયુગ સારો છે, એવું નથી લાગતું? કારણ કે લોકોને અત્યારે સ્વતંત્ર છે, પોતાના ફાવે કરી શકે. આવો યુગ ક્યારેય નહોતો. એ યુગમાં હતું સારું, પણ રજવાડા તો હતા ને, એની નિશા કામ કરવું પડતું. અત્યારે તો આપણે ઈચ્છા થાય કામ કરીએ ને ન કરીએ. આવો યુગ આપણને મળ્યો છે, કળનો યુગ છે, એને કળયુગ કીધો છે. અત્યારે જે કામ પેલા બળથી થતું હતું ને એ કામ અત્યારે કળથી થાય છે, એટલે એને કળયુગ કીધો છે. બાકી કળયુગ તો તેજી હતો, તેજી આ બધું લડાઈઓ કેવું થયું છે, એવી કેવું થયું છે. પણ આને જે કામ પેલા બળથી થતું એ કામ અત્યારે કળથી થાય. કે પેલા તો કે છે કે વિમાન સુલોકથી ચાલતા હશે, તો અત્યારે એ ચાલે જ છે ને વિમાન. હજારો મણ લોખંડ હોય તો ઉડે કે નહીં ઉડતું? હજારો મણ લોખંડ તરે પાણીમાં જો. એટલે ખરેખર ગુરુ મહારાજ નું જેને જેને સાનિધ્ય મળ્યું છે અને જેની આ ઉપદેશને પ્રાપ્ત કર્યો છે એ બધા તરી જ જવાના છે. પણ નક્કી પણ રાખજો, સટકવાનું નથી. જો સટકી ગયા તો મેળ આવવાનો નથી. બાકી જો તમારે નક્કી થઈ ગયું એટલે તમારું એમાં જોવા પણ નહીં, કારણ કે મહિમા જ એવો છે. ગુરુ મહિમા આશીર્વાદ કોઈ અત્યારે જણાવતું જ નથી. અમુક અમુક જગ્યાએ આ વાત જાણવા મળે છે, બાકી તમને આ વાત બહુ ઓછી જગ્યાએ જાણવા મળે. અને જાણવા મળતી હોય અમુક જગ્યાએ તો કોઈ હાશી વાત કહેતો પણ નથી. એટલે ખરેખર આવો મત છે ગુરુ મહારાજનો. અને આ ગુરુ મહારાજના વસંત પ્રમાણે જો આપણને એનું જીવન આપણું બની જાય તો ખરેખર ભક્તિમાં કાંઈ કરવા પણ નથી, ભક્તિ થાય છે. આપણા ગુરુ સંન્યા ગયા આપણને કાંઈ એની મંત્ર નહીં આપ્યો, કાંઈ માળા નથી આપી. આપણને શું કીધું? બધું આ લપાસો મૂકી ગયો તમે, બીજું કાંઈ તમારે કરવાનું નથી ગયો. પણ આ છૂટતું નથી, આ જ મોટી મુશ્કેલી છે. અને આ બધું છોડવા માટે આપણે ગુરુ સૈન્ય જવું પડે છે, અને ત્યારે આ વસ્તુ ખરેખર જેમ છે એમ પ્રાપ્ત થાય છે. સદગુરુ મળવા લાલ રસે રે લોલ,
સદગુરુ મળવાથી લીલા રસે
લોલ, જાણવા મળ્યો જુગતી જગદીશ જો, સદગુરુ મળવા લાલે રસે રે લોલ.
જાણવા મળ્યું જુગતી જગદીશ જો, સદગુરુ મળવાથી લીલા રસે
લોલ. જીવની તે જાત મળી જાણવા રે લોલ,
જીવની તે જાત મળી જાણવા લોલ.
સર્વે સ્થળે નિર્કુદિનો નાથ જો, સતગુરુ મળવા લાલે રસે રે લોલ. સર્વે
સ્થળે નિર્ખુદનો નાથ જો, સદગુરુ મળવાથી લીલા રસે
લોલ. જડ રે છે તનમાં તું નો તું જ છે રે લોલ.
જડ રે છે તનમાં તું નો તું જ સોરે
લોલ. સુરતાને મળ સતગુરુ નિશાન જો, સતગુરુ મળવા લાલે રસે રે લોલ. સુરતાને મળ સતગુરુ
નિશાન જો, સતગુરુ મળવાથી લીલા રસે
લોલ. ધન મળ્યું કોટ સતસંગ નો રે લોલ.
ધન મળ્યું રાખું સતસંગ નું
વાપરે કેમ બમણો વધતું જાય જો સતગુરુ મળવા લીલા લેર છે રે લોલ.
વાપરે તેમાં ભમણ વળતું જાય જો સતગુરુ મળવાથી લાલે રસે.
લોલ. સ્વર્ગ નરકના સંશય નારયા રે લોલ.
નરવાન સંશય યાર.
લોલ. જન્મ મરણ ભય નથી જરાય જો સતગુરુ મળવા લીલા લેર છે રે લોલ.
જન્મ મરણ ભય નથી જરાય જો સતગુરુ મળવાથી લીલા લેર છે.
લોલ. યાવન જવાના હવે નારયા રે લોલ.
યાવન જવન હવે નાર યાર.
લોલ. મટી ગઈ ચોરાશી ની ખાણ જો સતગુરુ મળવા લાલ રસે રે લોલ.
મટી ગઈ ચોરાશીની ખાણ જો સતગુરુ મળવાથી લીલા રસે.
લોલ. નિર્ભય થઈ ફરો માલક મારે લોલ.
નિર્ભય થઈ ફરો મલક મારો.
શિર પર સરજનહાર જો સતગુરુ મળવા લાલ રસે રે લોલ.
શીલ પર સરજનાર જો સતગુરુ મળવાથી લીલા રસે.
લોલ. નિરખ્યો દીદાર નિજ નામનો રે લોલ.
નિજ નામનો.
લોલ. મનડું મારો ઠેરીને બેઠું ઠામ જો સતગુરુ મળવા લાલ રસે રે લોલ.
મનડું મારું ફરીને બેઠું ધામ જો સતગુરુ મળવાથી લીલા રસે.
લોલ. નિરખ્યો દીદાર નિજ નામનો રે લોલ.
નામ નો
શ્રી હરિ નું નામ એક સત્ય છે રે લોલ.
શ્રી હરિ નો નામ એક સત્ય છે.
સમજીને સુવિધા જબરદાન જો, સતગુરુ મળવા તે લાલે રસે રે લોલ.
સમજીને સુવિધા જબરદાન જો, સદગુરુ મળવાથી લાલે રસે
રે લોલ. સદગુરુ મળવા તે લાલે રસે રે લોલ.
સદગુરુ મળવાથી લાલે રસે.
સદગુરુ મહારાજની.